નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરમાં 100 વર્ષ કરતાં વધારે વર્ષથી કાર્યરત બુટ ભવાની સેવા મંડળનું સરાહનીય કામગીરી. લખતર તાલુકાના સવલાણા ગામની સીમની અંદરથી અગ્નિદાહ આપવા માટે થઈ જરૂરી એવી સાઠીઓ એકત્રિત કરી લખતર મોક્ષધામમાં પહોંચાડવામાં આવી. લખતર ગામની અંદર આવેલ ગામદેવી બુટ માતાના મંદિરવાળી શેરીને બુટ ભવાની મંડળની શેરી તરીકે ઓળખવામાં આવે છે. સાથે બુટ ભવાની સેવા મંડળની પણ આ શેરીના લોકો દ્વારા સ્થાપના કરવામાં આવી છે. ત્યારે બુટ ભવાની સેવા મંડળના લોકો દ્વારા લખતર ગામના જુદા જુદા સેવાકીય પ્રવૃત્તિઓની અંદર ભાગ લઈ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે આજે લખતર બુટ ભવાની મંડળના સદસ્યો લખતર તાલુકાના સવલાણા ગામે પહોંચ્યા હતા અને તેમના દ્વારા અગ્નિદાહ આપવા માટે થઈ અને જરૂરી એવી જે સાઠીઓ છે તેને એકત્ર કરવામાં આવી હતી અને આ સાઠીઓને તેઓ લખતર મોક્ષધામમાં પહોંચાડી અને તેમના દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.